મારું નામ મનીષાબેન મનહરભાઈ પરમાર છે હું સારોદ ખરી વિસ્તારમાં રહું છું અને મારી બે બેબી છે અને એક બાબો છે તેનું નામ છે વૈભવ છે એ વૈભવ દસ ડિપ્લોમા કરેલું છે અને ત્યાર પછી ત્રીસ તારીખથી છે અત્યાર સુધી આવ્યો નથી સારોદમાં અરે બેડજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે એ લોકોએ કામગીરી કરી પણ હમણાં ચૂંટણીના લીધે અત્યારે કે પછી કરી શું કરવાના છે એ લોકો પણ એ લોકોને વિનંતી છે કે અમારા બાળકને શોધી આપીએ તમે ના ના તમે કોણ બોલો છો ફોન કરીશ હું સારો ગામડા છું મનહરભાઈ ધનજીભાઈ પરમાર ખરીપર વિસ્તારમાં રહું છું મારો છોકરો વૈભવ મનહરભાઈ પરમાર ત્રીસ તારીખે બપોરે બાર વાગે નોકરીની તપાસ માટે ગયો હતો ભરૂચમાં અને કહ્યું કે સાંજે સાત વાગ્યા સુધી હું આવી જઈશ પણ મારો છોકરો સાત વાગ્યા સુધીમાં પરત નથી આવ્યો ત્રીસ તારીખનો પહેલી તારીખે વેડસ પોલીસ ફરિયાદ આપી કે સાહેબ મારો છોકરો ગયો છે પણ પરત નથી આવ્યો તો વેડેસ સાહેબે ફરિયાદ જાણવા જાઉં ફરિયાદ નોંધણી કરી પરંતુ છોકરો આવ્યો નથી પાછો ત્રીજી તારીખે પહેલી તારીખનું લોકેશન ત્રીજી લોકેશન સુરત ઝાંકીર બાજુનું બતાવ્યું અને પોલીસ સાહેબે એમ કહ્યું કે તમારો છોકરો સહી સલામત છે અને ચોવીસ કલાકમાં શોધી લાવીશું તમે ચિંતા ફિકર ના કરશો અમને સંતોષ થયો પોલીસની કાર્યવાહીથી બીજું કે ચૂંટણી પણ સામે આવી ગઈ એના લીધે કહ્યું કે તમે ફિકર ના કરશો છોકરો તમને ચોવીસ કલાકમાં તમને હું ઘરે લઈને આવીશું તમે જરાય ચિંતા ફિકર ના કરશો એટલે અમને સંતોષ થયો પરંતુ આ વાત મેં આઠ આઠ દિવસ થઈ ગયા અને પોલીસે બી કાર્યવાહી સારી કરી છે એની ના નથી પરંતુ આટલા આઠ દિવસ થવા છતાં પણ અમને મા બાપને ખૂબ જી ઉભા રહે છે મા બાપ ખાતા પીતા નથી અને રાત દિવસ રડ્યા કરે છે કે છોકરો અમારો ક્યાં ગયો તો મારે એ કહેવું છે કે ભેડજ પોલીસ સ્ટેશનને મારી એ વિનંતી છે કે સાહેબ તમે આ કાર્યવાહી કરી છે સારી કરી છે પરંતુ તમે વધારે પડતી સારી કાર્યવાહી કરો અને મારો છોકરો જલ્દી સુપ્રત ઘરે આવી જાય બે દિવસમાં આવી જાય મારા પોલીસ સ્ટેશનને સાહેબને બી મારી નમ્ર વિનંતી છે કે મારા છોકરાને તમે સહી સલામત લઈ આવો એનાથી હું ખૂબ રાજી રહીશ ને તમારું ખૂબ મારા જે કંઈક ખુશીથી મારા પોલીસ સ્ટેશનને હું ને માનવતાથી મારા બાળકોની દવા દુવા લાગશે તમને આટલી મારી નમ્ર વિનંતી પોલીસ સ્ટેશનને સાહેબને મારી કે મારા છોકરાને લઈ આવો પડે બંધ કર